આ વિસ્તારની અંદર બક્ષીભંજ મોરચાની ટીમ સહાય ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારના ગુજરાત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓના લાભો વારંવાર અપાઈ રહ્યા છે અને વિવિધ તહેવારનું પણ આયોજન કરવામાં આવે છે હમણાં તાજેતરમાં આપણા આદરણીય મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સિત્તેર વર્ષથી વધુ સિનિયર સિટીઝન માટે આયુષ્યમાન કાર્ડનું જે આયોજન કરવામાં આવ્યું છે કે જેના થકી બીજા જે લાભ મળે છે તેનાથી વધુ બીજા પાંચ લાખનો લાભ સિનિયર સિટીઝન ને મળે તે માટે આયુષ્યમાન કાર્ડ આયોજન કર્યું છે અને આ આયોજન ભાગ રૂપે અહીંના આ વિસ્તારમાં વસતા સિનિયર સિટીઝન માટે સીમનભાઈ રાવલ જેવા સિનિયર સિટીઝન ને લગભગ ઓછામાં ઓછા સો કરતા તેથી વધુ લોકોના નામ નંબર લઈને અત્રે એકત્રિત કર્યા છે અને તેઓ સૌનું રજીસ્ટ્રેશન નું કાર્ય અત્યારે કરી રહ્યા છે અને આ વિસ્તારના બીજા લોકોને પણ આ માધ્યમથી વિનંતી કરું છું કે આજે આખો દિવસ આ કેમ્પ ચાલવાનો છે તો વધુ બધું વધુ આપ સૌ લાભ લો આ માટે હું ટીમ સાહી ટ્રસ્ટના જયેશભાઈ મિસ્ત્રી ચીમનભાઈ રાવલ તથા અન્ય સૌને અભિનંદન આપું છું